તો ભાવનગરના મહુવામાં વરસાદે તોડ્યો છપ્પન વર્ષનો રેકોર્ડ. જી હા, ઓગણીસો ઓગણસિત્તેરમાં જૂન મહિનામાં અગિયાર ઇંચ વરસાદ ખાબક્યો હતો અને મહુવામાં ગઈકાલે નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. છેલ્લે ઓગણીસો ઓગણસિત્તેરમાં મહુવામાં આઠ ઇંચ વરસાદ વરસ્યો હતો અને કંડલામાં પણ ત્રેપન વર્ષમાં ત્રીજી વખત જૂનમાં વધુ વરસાદ નોંધાયો છે. ઓગણીસો એકોતેરમાં સાત ઇંચ, બે હજાર પંદરમાં સાડા સાત ઇંચ વરસાદ ખાબક્યો હતો. ગઈકાલે કંડલામાં સાડા ચાર ઇંચ વરસાદ નોંધાયો હતો. તો ભાવનગરના મહુવા માલણ નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. માલણ નદીના આકાશી દ્રશ્યો જોઈ શકાય છે. અવિરત વરસાદને કારણે નદીમાં નાણાં છલકાઈ ગયા છે. વરસાદને કારણે ચારે કોર પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભાવનગરના મહુવા માલણ નદીના આકાશી દ્રશ્યો જોઈ શકાય છે અને ભારે વરસાદને કારણે અનેક નદીઓ, નાળાઓ, ડેમ જે છે તે છલકાઈ ગયા છે અને ચો તરફ જ્યાં નજર કરો ત્યાં સર્વત્ર પાણી જ પાણીના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. અવિરત વરસાદ વરસ્યો અને નદી નાળાઓ છલકાઈ ગયા છે. માલણ નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. જોઈ શકાય છે સર્વત્ર ચારે કોર પાણી જ પાણીના દ્રશ્યો છવાઈ ગયા છે. માલણ નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદ સતત વરસી રહ્યો છે અને આ અવિરત વરસાદને કારણે અનેક નદીઓ, અનેક ડેમ, જળાશયો જે છે તે છલકાઈ ગયા છે. નવા નીર આવ્યા છે જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. તો ભાવનગર નારીગામ પાસે અઠ્ઠાવન લોકો પૂરના પાણીમાં ફસાયા હતા. મીઠાના અગરમાં પાણી આવી જતા અઠ્ઠાવન લોકો પૂરમાં ફસાયા હતા. તમામ અઠ્ઠાવન લોકોનું રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા. ફાયર વિભાગની ટીમે બોટની મદદથી તમામ લોકોને બહાર કાઢ્યા છે. પશુપાલક અને મીઠા અગરમાં કામ કરતા કર્મચારી ફસાયા હતા. ઘરે પરત નહીં ફરતા પરિવાર દ્વારા તંત્રને જાણ કરી હતી અને તમામે તમામ અઠ્ઠાવન લોકોનું રેસ્ક્યુ થતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો.
ભાવનગરના માઢિયા નજીક મીઠાના જે સોલ્ટના જે કહી શકાય યુનિટમાં તેત્રીસ લોકો જે ફસાયા હતા તેને એમ કેમ રીતના જે છે તે બહાર કાઢવામાં આવ્યા છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે જે આ જે લોકો હતા તે ગતકાલના જ અહીંયાથી ટૂંકમાં તે કહી શકાય કે જે મીઠાના અગરોનું યુનિટ જે ચાલે છે તે યુનિટમાં ગત રાત્રિના જે છે તે શ્રમિકો જે છે તે ફસાયા હતા. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરી રહ્યા છીએ કે ભાવનગર ફાયર વિભાગની ટીમ દ્વારા તેનું બોટમાં રેસ્ક્યુ કરી એના તમામ જે તેત્રીસ થી વધારે જે લોકો હતા તેઓને બહાર કાઢવામાં આવ્યા છે. મામલતદાર સહિતના જે લોકો છે તે અત્યારે અહીંયા તેઓને બહાર કાઢવામાં આવ્યા છે. તેમની સાથે મામલતદાર છે, મામલતદાર સાથે વાત કરશું. સાહેબ, કેટલા લોકોને બહાર કાઢવામાં આવ્યા?
અત્યારે પાંત્રીસેક જેવા માણસો આવેલા છે.
ક્યારની આ ઘટના હતી? ક્યાં કેટલા લોકો અહીંયા ફસાયા હતા?
સવારે મને મેસેજ મળ્યા હતા, એમાં ત્યાં ત્રીસ તેત્રીસ જણ હતા, પણ અત્યારે જ્યારે જોયું ત્યારે એમાં વધી ગયા હતા, પાંત્રીસો એક માણસો હતા અને એમને બચાવીને લઈને આવ્યા છીએ.
સ્થાનિકો કોઈ હતા કે કેમ?
અને આમાં બધા જે એડમાયર સોલ્ટના જે ઓપરેટરો અને જે અહીંના જે ગ્રામ ગ્રામીણો જે પશુપાલનનો ધંધો કરતા હતા એવા ત્રણ જણ હતા અને બીજા સોલ્ટના પેલા ઓપરેટરોને હતા.
ચોક્કસથી જે છે તે મામલતદાર સહિતનો જે સ્ટાફ છે, ડિઝાસ્ટરનો સ્ટાફ છે, તેના દ્વારા બહાર કાઢવામાં આવ્યા છે. ફાયર દ્વારા પણ કહી શકાય કે ભારે જહેમત ઉઠાવી અને આ પ્રકારે તેઓને બહાર બહાર કાઢવામાં આવ્યા છે. અહીંયા આપણી સાથે જે લોકો, એમની જોડે વાત કરવાના પ્રયત્નો કરશું. પરપ્રાંતીય જે લોકો છે તે અહીંયા પહોંચ્યા અને બહાર કાઢવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. કબ સે વહાં પર ફસે હુએ थे?
दो दिन से।
दो दिन से।
हाँ,
आ, को पानी की वजह से कैसी तकलीफ कैसी थी?
पानी की वजह से ज़्यादा तकलीफ तो नहीं हुई।
क्या काम करने गए थे यहाँ पर?
यहाँ पे मशीन चलाने के लिए।
आ, कौन सा मशीन चलाते हो?
पिटाई से।
हिटाची चलाने। ચોક્કસથી જે આ લોકો છે તે લોકો હવે બહાર નીકળ્યા છે. મહિલાઓ પણ છે, જોઈ શકાય છે નાના ભૂલકાઓ છે તે પણ ત્યાં બે દિવસથી ફસાયા હોવાના જે લોકો છે તે જે ફસાયા હતા તે લોકો કહી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો ખાસ કરીને અન્ય જે લોકો છે તેઓને પણ હવે બોટની મદદથી બહાર કાઢવામાં આવ્યા છે. જોઈ શકાય છે કે તમામ જે લોકો છે, પાંત્રીસથી વધારે જે લોકો હતા તેઓને હવે અહીંથી બહાર કાઢવામાં આવ્યા છે. ફાયર ની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી, બોટ દ્વારા રેસ્ક્યુ કરી અને અહીંયાથી બહાર કાઢવામાં આવ્યા છે. ભૂલકાઓ છે, સાથે ફેમિલી છે. સીધા જ જે છે તે લોકો જે છે ને સ્થાનિક જે લોકો હતા તે તમામને હવે અહીંયા જે સુરક્ષિત રીતના બહાર કાઢી લેવામાં આવ્યા છે. જે પ્રમાણે ભાવનગર જિલ્લામાં બે દિવસથી અવિરત જે વરસાદ પડ્યો તેના કારણે આસપાસની જે સ્થાનિક નદીઓના ઘોડાપૂર આવ્યા તેના કારણે જે છે તે મીઠાના અગરો ના જે યુનિટો છે તે યુનિટોમાં પાણી ઘૂસી જતા બે દિવસથી શ્રમિકો જે છે તે અહીંયા ફસાયા હતા અને તેઓને હવે તંત્રની મદદથી બહાર કાઢવામાં આવ્યા છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.
તો ભાવનગરના ભાલ પંથકનું માટિયા ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. માટિયા ગામના લોકોને હિજરત કરવી પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. નદીઓના પાણી માટિયા ગામની અંદર ગોઠણ સુધી ભરાઈ ગયા છે. પાંચસોથી વધુ પરિવારોની વસ્તી આ ગામ ધરાવે છે. ગામનું જનજીવન ચોમાસાની શરૂઆતમાં જ ખોરવાઈ ગયું છે.
ભારે વરસાદના પગલે ભાવનગરના ગ્રામ્ય પંથકો, ભાલ પંથકો છે તે પ્રભાવિત થયા છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. ભાલ પંથકનું આ માઢિયા ગામ છે અને માઢિયા ગામની સ્થિતિ પૂરના કારણે ચોક્કસથી આ પ્રકારે જોવા મળી રહી છે. સમગ્ર ગામ છે તે પાંચસોની વસ્તી ધરાવતું આ ગામ છે અને આ ગામમાં જે ઉપરવાસ પડેલા વરસાદના પગલે કાળુભાર નદીના જે પાણી છે તે પાણી આ ગામમાં ઘૂસી જતા લોકોના ઘરમાં પાણી જે છે તે ઘૂસી ગયા છે. લોકો જે છે તે આ લબાલબ પાણીમાં પોતાનું જનજીવન છે તે અસ્તવ્યસ્ત થતું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. લોકો જે છે તે ઘરમાં પાણી ઘૂસી જવાના કારણે આ પ્રકારે જે સ્થિતિનું નિર્માણ થયું છે. અનેક જે કહી શકાય કે આ જે લોકો જે છે તે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો અત્યારે પરેશાનીનો સામનો છે તે કરી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો આ પ્રકારે આ નહીં માત્ર એક ઘર પરંતુ આસપાસના તમામ માઢિયા ગામના જે ઘરો છે તે ઘરોમાં આ પ્રકારે જે પાણી છે તે પાણી નો વ્યય છે, પાણીનો જે પ્રવાહ હતો તે ધસમસતા પ્રવાહમાં સમગ્ર માઢિયા ગામ છે તે અત્યારે લબાલબ પાણીથી ભર્યું છે અને તેના કારણે ચોક્કસથી અહીંના જે લોકો છે તેમનું જે જનજીવન છે તે અસ્તવ્યસ્ત થયું છે. તેના કારણે લોકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આ તરફના પણ દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરશું. જોઈ શકાય છે કે જે લોકો છે તે લોકો બહારની તરફ આવી રહ્યા છે. ઘરમાં બેસવાની રહેવાની જે સ્થિતિ છે તે સ્થિતિ નથી રહી, તેના કારણે બહાર પોતાનું જે કહી શકાય કે જીવન છે તે વિતાવવા મજબૂર બન્યા છે. છેલ્લા બે દિવસથી પડેલા અવિરત જે ભારે વરસાદના પગલે જે નદીનું પૂર આવ્યું, પૂરના કારણે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ અહીંયા થતા માઢિયા ગામ જે છે તે પાણીમાં લબાલબ જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.
તો ભાવનગરના ભાલ પંથકમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને કારણે સનેશા ગામ ઘડાડૂબ પાણીમાં જોવા મળી રહ્યું છે. બે હજાર લોકોની વસ્તી ધરાવતું ગામ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. એમએલએ જીતુભાઈ વાઘાણી લોકોને મદદે પહોંચ્યા હતા. પૂરગ્રસ્ત લોકોની એમએલએ વ્યથા સાંભળી પૂરગ્રસ્ત વિસ્તારમાં ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. કાળુભાર નદીના પાણી અહીં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાત થઈ છે. સ્થાનિકોને મદદની ખાતરી આપી છે તેવું જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું છે. સાથે જ જણાવ્યું છે કે લોકોને ભોજનની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. પાણીના નિકાલની વ્યવસ્થા થઈ રહી છે. સનેશા, ખેતા ખાટલી જેવા ગામડા પ્રભાવિત થયા છે.
જિલ્લામાં જે પ્રમાણે બે દિવસથી અવિરત જે વરસાદ વરસ્યો અને વરસાદના કારણે ભાલ પંથક છે તેના જે ગ્રામ્ય વિસ્તારો છે તે પ્રભાવિત થયા છે. હાલ છીએ ગામ ભાલના સનેશ ગામે, સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે લોકો જે છે તે આ પાણીથી તરબોળ જે આ ગામ સનેશ ગામ છે તે ગામમાં જે છે તે આવી આવ્યા આવી રહ્યા છે. લોકો જે છે તે લોકોને ક્યાંક ને ક્યાંક આ ભરાયેલા જે પાણી છે તેનાથી ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી સાથે કહી શકાય કે અહીંયા સનેશ ગામે જે છે તે પૂરની પરિસ્થિતિનો ત્યાગ મેળવવા ચોક્કસથી ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી છે તે સનેશ ગામ ખાતે પહોંચ્યા છે. ટ્રેક્ટર લઈને જે સનેશ ગામ છે તે ગામે પૂરની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે અહીંયા આગળ પહોંચ્યા છે. સાથે વાત કરીએ તો કહી શકાય કે ફૂડ પેકેટ છે તે સહિતની સામગ્રીઓ છે તે અત્યારે સનેશ ગામ ખાતે જીતુભાઈ પોતે છે તે ટ્રેક્ટર ચલાવી અને ગામમાં પરિસ્થિતિ કે પ્રકારની છે તેનો તાગ મેળવવા પહોંચ્યા છે. સીધા જ સંવાદ કરીશું જીતુભાઈ સાથે. જીતુભાઈ, શું કહેશો, સનેશ ગામે પહોંચ્યા છો, જાતે ટ્રેક્ટર ચલાવી ફૂડ પેકેટની સાથે અહીંયા પહોંચ્યા છો, કેવી પરિસ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે, શું કહેશો?
સનેશ, પાળિયા, દેવળિયા, સવાઈનગર, ખેતા ખાટલી, માઢિયા, જતવડ, રાજગઢ, મીઠાપર, વેળાવદર ઓછા વનતા છે, બધે પાણી ભરાણા છે. આપણે જાણીએ છીએ કેરી, વેગડ, ઘેલો, કાળુભાર નદીનું પાણી અહીંયા આવે છે ને જે પ્રકારે વરસાદ ખાસ કરીને આ બે ત્રણ જિલ્લાઓમાં પડ્યો છે, સૌરાષ્ટ્રમાં પડી રહ્યો છે, એટલે પાણીનો અહીંયા ભરાવો થયો છે. સદનસીબે ત્યાં ઉપરવાસમાં પણ વરસાદ નથી, અહીંયા પણ વરસાદ નથી. અહીંયા ટીડીઓ, મામલતદાર, કલેક્ટર શ્રી મનીષ બંસલ સાથે પણ મારા વાત થઈ છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે પણ વાત થઈ છે. એમણે પણ મને લોકોની મદદે જવા કહ્યું છે. પરસોત્તમભાઈ સોલંકી નાદુરસ્ત બે હોવાના કારણે નથી આવ્યા, એમની સાથે પણ વાત થઈ, એમના દીકરા સાથે પણ વાત થઈ. એમણે પણ કહ્યું કે આપ જઈને ત્યાં થાય એટલી મદદ કરો. અમારી સમગ્ર ટીમ અહીંયા આવી છે માનવતાના ફરજના ભાગરૂપે. અહીંયા જે કંઈ મદદની જરૂર હોય, પહેલા તો માનવીને જીવને મુશ્કેલી ન થાય, મૂંગા પશુને મુશ્કેલી ન થાય, એમની પણ ચિંતા કરી છે. અને અહીંયા અમે પહોંચ્યા છીએ, અહીંયા બાળકોને પણ નાની મોટી નાસ્તા બિસ્કિટની વ્યવસ્થા પણ કરી છે. અત્યારના બપોર સુધી તો તકલીફો ઓછી છે, સૌએ બનાવ્યું છે. બપોર પછી પણ તકલીફ ન પડે એટલે કેસીએલ અહીંયા આપ જાણો છો એ કંપનીને સમીરભાઈને મેં વિનંતી કરી છે, એમણે લગભગ એકાદ હજાર લોકોનું બનાવ્યું છે, પાંચ હજાર લોકો સુધીનું પણ ભોજન એમની કંપનીમાં બનાવીને અહીંયા અમે પહોંચાડવાના છીએ. એમને તકલીફ ન પડે, ઘરવખરીને નુકસાન ન થાય, એમના પ્રયાસો કરીને આ જેસીબી અને હિટાચી લાવીને જ્યાં જ્યાં પાણીનો નિકાલ થઈ શકે છે ત્યાં આગળ ઉપર અમે કરી રહ્યા છીએ. સૌ લોકોની વહારે એ જઈએ અને કુદરતને પ્રાર્થના કરીએ કે એમને મુશ્કેલી ન પડે એ પ્રકારે એ પાણી વરસાદ ઓછો પડે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે લોકોને મુશ્કેલી એ ઓછી પડે. પણ હાલ જે સમાચાર છે થોડું પાણી હજી પણ વધશે, પણ ઉપરવાસ વરસાદ નહીં હોવાના કારણે ખૂબ ગંભીર કટોકટી થાય એવી સ્થિતિ હાલ દેખાતી નથી.
જીતુભાઈ, અહીંયા જે પ્રમાણે કોઈ ઇમરજન્સી સેવા હોય તો એને પહોંચી વળવા માટેની આપે સૂચનાઓ આપીએ છીએ તંત્રને, તો કે પ્રકારની સુવિધાઓ અહીંયા ગોઠવવામાં આવી છે?
અહીંયા આરોગ્ય કેન્દ્ર છે, ડોક્ટરો પણ છે, તો હાજર છે જ. આપ જાણો છો કે ઘૂંટણ સુધી પણ હજી તો પાણી નથી રોડે જવામાં, એટલે લોકો અત્યારે તો અવર જવર કરે છે, પણ બાર બે ટ્રેક્ટર પણ રાખીએ છીએ, ગાડીઓ પણ રાખીએ છીએ. કોઈ મુસાફરોને જવું હોય બહાર તો પણ એની વ્યવસ્થા અહીંયા અમે ટ્રેક્ટરો રાખીને પણ કરવાના છીએ. ફોર વ્હીલની જરૂર પડે તો એ ફોર વ્હીલ પણ મારી મૂકવી પડે તો પણ મૂકીને અમે જવાના છીએ.
જીતુભાઈ, ભાલ વિસ્તારના કેટલા ગ્રામ્ય પંથકોના ગામો છે તે પ્રભાવિત થયા છે આ પ્રકારે?
મેં હમણાં આગળ આપણને ગણાવ્યા એ પ્રમાણે પાળિયા, દેવળિયા, સવાઈનગર, સનેશ, માઢિયા, ખેતા ખાટલી, જદવત, જતવાડ, રાજગઢ, મીઠાપર અને વેળાવદર, આ બધા ગામો થોડા થોડા ઘણા અંશે પ્રભાવિત થયા છે. પણ અત્યારે વરસાદ ઉપરવાસને અહીંયા પણ નહીં હોવાથી લોકોને રાહતનો શ્વાસ લીધો છે.
ચોક્કસથી આ હતા ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ કે જે અહીંયા પહોંચ્યા છે, સનેશ ગામમાં પહોંચ્યા છે. સીધા દ્રશ્યો બતાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે જાતે જે ટ્રેક્ટર લઈ અને આ પ્રકારે ગામમાં જે પૂરની સ્થિતિ છે તે જાણવાનો જે છે તે પ્રયાસ કરી રહ્યા છે. લોકોની મદદે અત્યારે ભાવનગરના ધારાસભ્ય છે જીતુભાઈ તે અત્યારે પહોંચ્યા છે. સનેશ ગામમાં કઈ પ્રકારની સ્થિતિ છે તે સ્થિતિનું જે તાક છે તે મેળવી રહ્યા છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.
હાલ ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં ખૂબ પાણી ઉપરવાટથી આવેલું છે. હાલ ગામોની અંદર અને ઘરોની અંદર પણ પાણી ભરાયેલા છે નીચાણવાળા વિસ્તારોમાં. વહીવટીતંત્ર દ્વારા આવા નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં જ્યાં પાણી ભરાયેલા છે એવા વિસ્તારોની વિઝિટ મુલાકાત લઈ અને જે કંઈ પણ જરૂરી પગલાઓ છે એ વહીવટીતંત્ર દ્વારા ભરવામાં આવી રહેલા છે. ભાલ પંથકમાં હાલ કાળુભાર નદી તેમજ એ સિવાયની ઘેલો નદી, આ જે વિસ્તારો પ્રભાવિત છે એ નદીના વહેણથી, જેમાં દેવળિયા, પાળિયાદ, સવાઈનગર, માઢિયા, સનેશ અને આ વિસ્તારો ખાસ નીચાણવાળા વિસ્તારો છે, ત્યાં આગળ ઉપરવટથી જે પાણી આવી રહ્યું છે એના કારણે પાણી અત્યારે ભરાયેલા છે.